હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારે એક નવા બ્લોગમાં. તો આજે આપણે બ્લોગની શરૂઆત 9:30 વાગ્યાની થાય છે. 9:30 વાગી ગયા, આપણે નીચે ઉતરી ગયા છે, નાહી ધોઈ લીધું, ફ્રેશ થઈ ગયા. હવે આપણો રસોડું ચાલુ કરશું, યાની કે આપણા મિશનમાં આપણે લાગી જશું, બરોબર? તો અત્યારે થોડુંક સારું છે, પણ અત્યારે પણ મારાથી જમાતું નથી. જમવું એ ઉલટી થઈ જાય છે. આમ તો તબિયત સારી છે, વાંધો નથી. શરબત, જ્યુસ ને એમ આપણે વધારે પીશું એટલે ધીરે ધીરે સારું થઈ જશે ને, બરાબર ને? અત્યારે તો જ્યુસ ને શરબત ને સોડા એવું પીધા રાખવાનું એટલે સારું છે. તો ચાલો, પહેલાં આપણે કોફી બનાવશું, પછી કોફી પી લઈશું, પછી આપણે રસોડું ચાલુ કરશું. કપડાં નખાઈ ગયા છે મશીનમાં. અહીંયા મેં કપડાં નાખી દીધા છે મશીનમાં, આ બીજા બાકી છે. હેલો ફ્રેન્ડ્સ, તો વાગી ગયા છે સાંજના 4:30. બપોરે તો પછી આપણે કાંઈ વિડીયો નથી બનાવ્યો, કેમ કે બપોરે જનરલી કામ જ વધારે હતું આજે. તો આમે થોડીક મેથી વીણીને રાખેલી છે, તો થોડીક એટલા જાજી જ છે, પાંચ પૂરિયા મેથી છે. તો છોકરાઓ માટે આપણે સાંજના ટિફિનમાં આજે મેથી બનાવશું. તો એના માટે મેં લોયું રાખી દીધું છે ગેસ ઉપર, મેથી બનાવું. હવે વિચાર કરું, મેથી બટેકાનું શાક બનાવવું કે મેથીની ભાજી એકલી બનાવવું, જોઈએ કેવી રીતના બને તો હું તમારા સાથે શેર કરું, બરાબર? તો હું તમારા સાથે શેર કરીશ. તો સરસ મજાનું લોયું આપણું તપી ગયું છે. આપણે એમાં તેલ નાખી દઈએ અને ફટાફટ શાક વઘારી દઈએ. તો ફાઇનલી અહીંયા આપણે હવે મેથીનો વઘાર થઈ ગયો છે. આ તમે જોઈ શકો છો, લોયામાં હમાતી પણ નથી મેથી. તો થોડીક વાર એને આપણે આમ નીચે હોય ને બેસી જશે એટલે આમાં હમાઈ જશે, વાંધો ન આવે. એકવાર આપણે એને ફેરવી દઈએ, બરોબર? તો અહીંયા સરસ મેથી બટેકાનું શાક આપણું બની ગયું છે. આ જોઈ શકો છો, મસ્ત મજાનું આજે તો મેથી બટેકાનું શાક બનાવ્યું છે આજે છોકરાઓ માટે ટિફિનમાં. અને અહીંયા મેં પીળી પીળી ખીચડી બનાવી. આ જોઈ શકો છો તમે, પીળી પીળી ખીચડી બનાવી છે મેં. ચાલો, ખીચડી હજુ બફાઈ છે, બફાય ને પછી હું તમને બતાવું. દેશી સ્ટાઇલમાં જમવાનું આજે તો, એકદમ દેશી સ્ટાઇલ. આજે તો એકદમ દેશી સ્ટાઇલમાં જમવાનું બનાવ્યું છે આપણે, મેથીની ભાજી અને ખીચડી પીળી પીળી. ને હવે બનાવશું આપણે રોટલી. તો ચાલો, ફટાફટ આજે રોટલી બનાવી દઈએ આપણે. નમું વાસણ ઉટકે ને એટલે આપણે લોટ બાંધી દઈએ, પછી નમું રોટલી શેકાવી દેશે, પછી નમુનું રજા. તો આ જમવાનું બની ગયું છે, સરસ મજાનું મેથી બટેકાનું શાક. આજે તો આપણે છોકરાઓને ટિફિનમાં મેથી બટેકાનું શાક આપશું. રોટલી બની ગઈ છે ને આ ભાત.
તો ચાલો હવે આપણે ટિફિન ભરી દઈએ હો.